બોરડીગેટ વિસ્તારમાં અશાંતધારા કાયદાનો ભંગ થતો હોવાના મુદ્દે સ્થાનિક લોકોએ રસ્તા ઉપર આવી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. બોરડીગેટ વિસ્તારમાં અશાંતધારાનો ભંગ થતો હોવાનો છેલ્લા 1-1.5 વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે, જેના મુદ્દે ફરી એક વખત આજ પ્લોટની પરેશભાઈ નામના વ્યક્તિએ તેના નામે દસ્તાવેજ કરીને કામ શરૂ કર્યું હોવાનું જાણવા મળતા સ્થાનિક લોકોએ તેનો વિરોધ કર્યો હતો. તે સમયે પરેશભાઈએ ગાળો આપીને જ્ઞાતિ વિરુદ્ધ અડધૂત કર્યા હોવાના અનુસંધાને સ્થાનિક લોકો આજ સવારે બોરડીગેટ ચોકમાં રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા, જેની જાણ પોલીસને થતાં પોલીસે દોડી આવી સમગ્ર મામલાને ઠંડો કર્યો હતો.
અવાજ આવે, એ લોકો સિવાય આપણો અવાજ નહીં આવે.
અશાંતધારાના કાયદામાં દસ્તાવેજ કરી જવાનો અને એ ખોટી રીતે આવીને કામ ચાલુ કરાવીને
ધાક ધમકી, ધાક ધમકી, ધાક ધમકી.
આ પ્લોટ વિવાદમાં પડેલ છે અશાંતધારાના કાયદા હેઠળ. એ કામ અત્યારે અચાનક એક પરેશભાઈ ગભાભાઈ એ પોતાના નામે થઈ ગયો છે એવું કરીને ચાલુ કર્યું, એટલે સમાજના બહેનો ભાઈઓ બધા વિરોધ કરવા આવ્યા. એટલે પ્રકાશભાઈ ગભાભાઈ છે એણે કંઈક બહેનોને અશબ્દો બોલી અને ગાળો ભાંડી અને જાતિવાદી શબ્દો બોલ્યા, એટલે એના વિરુદ્ધમાં અમે અત્યારે ડીએસપી ઓફિસે આવેદનપત્ર દેવા જાવી છે અને ફરિયાદ નોંધાવવા જાવી છે. બસ આ અમારું.
બોરડીગેટ મહાત્મા ગાંધી સોસાયટીમાં રહું છું. અમારા પ્લોટની આગળ એક વિવાદિત પ્લોટ છે. છેલ્લા 2 વર્ષથી અમે લડત લડીએ છીએ કે જ્યાં અન્ય સમાજ, હિન્દુ સમાજ સિવાયના અન્ય સમાજના લોકો આવે છે.
અમે એને ફ્લેટ નથી બનાવતા, કેમ કે હવે અમારો વિસ્તાર અમારે બચાવવાનો થાય છે. તો આ 2 વર્ષથી લડત ચાલુ છે, અમે સફળ રહ્યા છીએ. આજે એક વ્યક્તિ પરેશભાઈ ગબાભાઈ ભરવાડ છે, એ આવીને એમ કહે છે કે આ પ્લોટ અમે લઈ લીધો છે. તો જે અન્ય સમાજના નામે હોય તો અશાંત ધારામાં દસ્તાવેજ આના નામે થયા કઈ રીતે, પહેલાં તપાસનો વિષય છે, આ તપાસ કરવી પડે. કેમ કે ભાઈ દાવો કરે છે કે મેં મારા નામે દસ્તાવેજ કરાવ્યા, તો મને ખ્યાલ છે ત્યાં સુધી અશાંત ધારામાં દસ્તાવેજ થાય નહીં. તો આ ભાઈ જો દાવો કરતા હોય તો મારું કેવું છે કે અધિકારીઓ પહેલાંની તપાસ કરો કે ખરેખર સાચું છે કે ખોટું. બીજું, અમે આ વિરોધમાં અમારા બૈરાને અમે ગયા જે રાબેતા મુજબ વિરોધ કરવા, તો અમારા બૈરારે એને અસભ્ય વર્તન કર્યું છે, જાતિસૂચક શબ્દોથી અમારા બૈરાઓને બોલાવ્યા છે, ગાળું દીધી છે અને મારવા દોડ્યો છે પરેશભાઈ ગબાભાઈ ભરવાડ નામનો માણસ, બરાબર છે. એટલે આની ઉપર તરત પગલાં લ્યો, એક્શન લ્યો અને ખાસ તો અશાંત ધારામાં આ દસ્તાવેજ થયા કઈ રીતે એ એક તપાસ કરો. આ મારી વિનંતી છે સરકારને અને અધિકારીઓને. જય હિન્દ, જય ભીમ.
અમે એ પ્લોટ છે એની સામે જ અમે રહેવી છીએ. મારું નામ નિર્મળાબેન છે. તો એ અમારે ઘર સામે આવીને દારૂ બારૂ પી છે ને અત્યારે અમારે એ પ્લોટ અમારે વાંધામાં પડેલો છે, તો એને પૈસા ખાઈને આ પ્લોટ રાખ્યો છે અહીંયા કે હું મકાન, હું ફ્લેટ બનાવવાનો છે ને અમારે અસન ધારો લાગેલો છે. તો અત્યારે એને બનાવવાનો અમે રોકવા માટે ગયા તો અમને બૈરાને તોસડે બોલાવે. અમે ભાઈ ભાઈ કહીએ છીએ તો એ અમને તોસડે બોલાવે છે કે નીકળ અહીંથી, નકર તો આમ થશે ને તેમ થશે ને અમારી સમાજ વિશે નત ને એવું બોલે છે. હા, અમારે ઘરની સામે રહીને પેશાબ ને એવું અમારી સામે કરે છે.
એ કોણ બોલે છે બેન?
એનું નામ હજી અમને મને નથી ખબર. એ ભાઈ ભરવાડ છે એટલી જ મને ખબર છે. પરેશભાઈ છે, જો આ ભાઈ છે, હા પરેશભાઈ છે.
આ કેટલા સમયથી તમારી લડત ચાલુ છે?
હા, 1.5 વર્ષથી અમારી સાથે આ ચાલુ કામ છે.
આનો
હા, એ કારણ વગરના એ ભાઈ અમારી વચ્ચે પડ્યા છે.
વાત હાલે છે મોમેડિયનની.
મોમેડિયન.